Welcome to PRAPTI'S KITCHEN. આજે પ્રાપ્તિસ કિચનમાં કંઈક અનોખા શરબતની recipe લઈને આવી છું, જે છે સરગવાનું શરબત. હા, આટલા ગરમીમાં તમને લૂથી બચાવવા માટે આજે હું આ સરગવાનો શરબતની recipe શેર કરવા આવી છું, જે એકદમ ટેસ્ટી અને સાથે સાથે ગુણોની ખાણ છે આ શરબત. તો તેના માટે મેં અહીં મીડિયમ સાઇઝની સરગવાની સિંગ છે તે 5 નંગ લઈ લીધી છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં શરબત બનાવવું હોય એટલી ક્વોન્ટિટીમાં તમે સરગવાની સિંગો લઈ શકો છો. તો વધુ પડતી જાડી નથી લેવાની અને વધુ પડતી પતલી પણ નથી લેવાની. હવે આ સરગવાની સિંગના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈએ. તો આ રીતે તમારે ટુકડા કરી લેવાના છે. તો પાંચે પાંચ સિંગના આપણે આ રીતે ટુકડા કરી લઈશું. આ સરગવો અત્યારે ઉનાળામાં તમને ભરપૂર પ્રમાણમાં બજારમાં મળી રહેશે અને એટલો હેલ્ધી છે કે તમે એકવાર આ શરબત બનાવીને પીશો તો તમને લૂ પણ નહીં લાગે અને તમે લીંબુ શરબતનો ટેસ્ટ ભૂલી જશો, એટલું ટેસ્ટી બને છે આ શરબત. તમે સરગવાનું શાક અને હા, મેં સરગવાના સૂપની recipe પણ શેર કરી છે, તો એ બધી રેસિપીઓ તો તમે જોઈ જ હશે, પણ આજે આપણે સરગવાનું શરબત બનાવીશું, એ પણ એકદમ ઇઝી ઘરમાં રહેલી વસ્તુઓમાંથી બની જાય છે. તો અહીં મેં 5 નંગ સિંગ લીધી હતી, તેના બધાના ટુકડા કરી લીધા. હવે આપણે આ સરગવાને બાફવાનો છે, તો તેના માટે કુકર લઈ લઈએ અને કુકરમાં આ બધા ટુકડા એડ કરી દઈએ. હવે આપણે પાણીની સાથે બાફવાનો છે, તો તેના માટે 2 ગ્લાસ જેટલું પાણી આપણે આ સિંગની સાથે એડ કરી દઈએ. તો મેં મીડિયમ સાઇઝના ગ્લાસનો માપ લીધો છે પાણી લેવા માટે, તો 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ. પાણી એડ થઈ જાય એટલે આ સરગવાને બાફવા માટે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 2 વિસલમાં સરગવાને બાફી લેવાના છે. ફક્ત 2 જ વિસલ કરવાની છે, વધુ વિસલની જરૂર નથી. તો આપણે કુકર પણ સેટ કરી દઈએ. તો અહીં કુકર એકદમ સારી રીતે ઠંડુ થઈ જાય અને તેનું પ્રેશર ઓછું થઈ જાય ત્યારબાદ તેનું ઢાંકણ ખોલી અને જોઈએ તો સરગવાનો કલર ચેન્જ થઈ ગયો છે. અને હવે ચમચા અથવા તો સ્પેચ્યુલાની મદદથી તેનો જે અંદરનો પલ્પ છે તે બધો કાઢી લેવાનો છે. આ રીતે એકદમ સારી રીતે બોઇલ થઈ ગયો છે એટલે સરગવાની સિંગ છે તે ઇઝીલી તૂટી જશે અને તેનો પલ્પ છે તે એકદમ ઇઝીલી અલગ થઈ જશે છાલથી. તો આપણે આ રીતે તેનો પલ્પ છે તે અલગ કરી લેવાનો છે. તમે બ્લેન્ડર પણ ફેરવી શકો. તો અહીં આપણે પલ્પને કાઢી લીધા બાદ કોઈ પણ લમ્સ ના આવે શરબતમાં અને એકદમ સ્મૂધી કન્સિસ્ટન્સી આવે આપણા શરબતની, એના માટે આપણે એક બાઉલમાં સ્ટેનર રાખી દઈએ અને આ બધો પલ્પ છે તેને ગાળી લેવાનો છે. તો આ રીતે આપણે સ્પેચ્યુલાની મદદથી પ્રેસ કરતા જઈએ અને તેનો પલ્પ છે તે એવો સ્મૂધ એવો ગાળી અને તૈયાર કરી લઈએ. તો મેં આ સરગવાને બોઇલ કરતા સમયે 2 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું હતું. ફરી આપણે આ સરગવાને ગાળવાનો છે, તો તેના માટે ફરી 2 ગ્લાસ જેટલું પાણી આપણે એડ કરી અને ગાળી લઈશું. તો ટોટલ મેં 4 ગ્લાસ જેટલું પાણી લીધું છે. તો 5 સિંગમાંથી તમે 4 ગ્લાસ જેટલું શરબત આરામથી બનાવી અને રેડી કરી લેશો. જો તમારે વધુ ક્વોન્ટિટીમાં શરબત બનાવવું હોય તો સરગવાની ક્વોન્ટિટી છે તે વધારી દેવી. તો અહીં આપણે ફટાફટ આ પલ્પ છે તેને ગાળી અને રેડી કરી લઈએ.
તો અહીં આપણે સ્મૂધ એવો પલ્પ છે તે મળી ગયો છે આપણને. હવે આપણે આ શરબતને વધારે ટેસ્ટી અને હેલ્ધી બનાવવા માટે થોડા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીએ. તો અત્યારે હું આ શરબતને માં ગળાશ માટે સાકરના ભૂક્કાનો ઉપયોગ કરી રહી છું. તો અડધી વાટકી જેટલો સાકરનો ભૂક્કો છે. જો તમારે વધુ હેલ્ધી બનાવવું હોય આ શરબત તો તમે ગોળ એડ કરી શકો છો, તેમાં વધારે પડતો આયર્ન હોય છે, તો તમે ગોળ પણ લઈ શકો છો. હવે આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો તીખાનો ભૂક્કો છે તેને એડ કરી દઈએ. હવે થોડું સોલ્ટી બનાવવા માટે આપણે તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈશું અને હવે એક લીંબુનો રસ એડ કરી દઈશું. તો મેં અહીં એક લીંબુના બે પાર્ટ કરી લીધા છે અને લીંબુના મશીનથી આપણે લીંબુનો રસ છે તે કાઢી લઈશું. તો ટોટલ એક લીંબુનો રસ આપણે એડ કરવાનો છે. લીંબુમાં જેટલું વિટામિન સી હોય છે તેનાથી પણ ભરપૂર પ્રમાણમાં સરગવો છે તે વધારે હેલ્ધી અને વધારે ગુણોની ખાણ કહેવાય છે લીંબુ કરતાં પણ. તો આ સરગવાનું શરબત લીંબુ શરબત કરતાં પણ વધારે હેલ્ધી છે. આ બધી વસ્તુ એડ થઈ જાય એટલે આપણે હલાવી અને સાકર જ્યાં સુધી આ પાણીમાં મિક્સ ના થઈ જાય, ઓગળી ના જાય ત્યાં સુધી તેને હલાવતું રહેવાનું છે. આપણે પાવડર લીધો છે એટલા માટે તે જલ્દીથી ઓગળી જશે. તો અહીં બધા ઇન્ગ્રીડિયન્ટને આપણે એકદમ સારી રીતે મિક્સ કરવાના છે. જો તમે ગોળ લીધો હશે તો ગોળને ઓગળતા થોડો સમય લાગે છે, પણ મેં અહીં સાકરનો ભૂક્કો લીધો છે તો ગણતરીની મિનિટોમાં તે ઓગળી અને મિક્સ થઈ ગયું છે. હવે આપણે 10 મિનિટ માટે આ શરબતને ઠંડુ થવા માટે ફ્રીઝરમાં સેટ કરી દઈએ. ફ્રીઝરમાંથી હવે કાઢી લીધા બાદ આપણે તેને ઠંડુ ઠંડુ ચીલ એવું સર્વ કરીશું. તો આજની આપણી હતી આ એકદમ હેલ્ધી recipe, જે સરગવો છે તે ગુણોની ખાણ કહેવામાં આવે છે અને ઘણી બધી રીતે તમને ફાયદા પણ આપે છે. તો અત્યારે આટલી કડકડતી ગરમીમાં તમને લૂ ના લાગે અને તમારા શરીરના હાડકાં મજબૂત કરે એવું આ સરગવાનું શરબત બનીને રેડી થઈ ગયું છે. તો હવે તેને એક આઈસ ક્યુબથી સર્વ કરી અને તૈયાર કરી લઈએ. જો તમને મારી આ આજની ઉનાળા સ્પેશિયલ recipe પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે તમારે આવી સિઝનલ અને ખાસ કરીને અનોખી રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અનોખી રેસિપીઓ મળી રહેશે. અને હા, અત્યારે અથાણાની સિઝનમાં તમને ઘણી બધી અથાણાની રેસિપીઓ પણ મળી રહેશે અને ઘણી એવી કમિંગ સૂન રેસિપીઓ છે અથાણાની. તો જો તમારે એ જોઈતી હોય અને જાણવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરી જ્યારે પણ હું આવી અથાણાની અથવા તો અનોખી સિઝનલ રેસિપીઓ પોસ્ટ કરું તો તેની નોટિફિકેશન્સ તમારા ફોનની સ્ક્રીન પર તમને મળી રહે. આવા બીજા હેલ્ધી અને ઉપયોગી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. બાય.